નમસ્કાર મિત્રો, ગ્રામ પંચાયતમાં સરપંચને બિનહરીફ થયાને છ મહિના જેવું થઈ ગયું છે, તેમ છતાં પણ સરપંચ દ્વારા કે તલાટી કમ મંત્રી દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી કે પાણીની રેલમછેલ છે, ગંદકીનું સામ્રાજ્ય છે, સફાઈ વેરો, ઘરવેરો, પાણીવેરો ઉઘરાવવામાં આવે છે, તેમ છતાં પણ સફાઈના નામે શૂન્ય છે અને ગ્રામ પંચાયત જે ઊંઘતી નજરે પડી રહી હોય એવું લાગી રહ્યું છે. પણ તમે જોઈ શકો છો કે ગંદકીના ઢગલે ઢગલા છે, ગંદકીનું સામ્રાજ્ય છે, પાણીની રેલમ છેલ છે. પાણીના ઢોળાવાના કારણે મચ્છર ઉત્પન્ન થઈ શકે છે અને અનેક પ્રકારના રોગો થઈ શકે છે. મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, અનેક ટાઇફોઇડ છે, આવા રોગો થઈ શકે છે. તેમ છતાં ગ્રામ પંચાયત કેમ ઊંઘતી નજરે પડી રહી છે એ નથી સમજાતું. અને છ મહિના થઈ જવા છતાં આજ દિન સુધી કોઈ પણ જગ્યાએ સફાઈ પણ કરવામાં નથી આવી અને એટલા માટે ગ્રામ પંચાયતને ઊંઘમાંથી જગાડવા માટે આ વીડિયો બનાવ્યો છે. તો ગ્રામ પંચાયત સુધી આ વિડીયોને પહોંચાડો, શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો.